તાળી પાડો તો અંબે માતની રે, બીજી તાળી ના હોય જો. ગરબા ઘૂમો તો મારી માતના રે, બીજા ગરબા ના હોય જો. હે માટેલ ધામે બિરાજે ખોડલ માવડી રે, માળી ખમકારી કહેવાય જો. હે ચોટીલા ધામે બિરાજે ચામુંડ માવડી રે, માળી રણચંડી કહેવાય જો. હે માંગલ ધામે બિરાજે મોગલ માવડી રે, માળી મછરાડી કહેવાય જો. હે દડવા ગામે બિરાજે રાંદલ માવડી રે, માળી મમતાડી કહેવાય જો. હે પાવાગઢે બિરાજે મા કાળી માવડી રે, ખપરવાડી રે કહેવાય જો. હે શિહોર ગામે બિરાજે શિહોરી માવડી રે, મારી કુળદેવી કહેવાય જો. તાળી પાડો તો અંબે માતની રે, બીજી તાળી ના હોય જો. ગરબા ઘૂમો તો મારી માતના રે, બીજા ગરબા ના હોય જો.